પોતે નક્કી કરી લીધું કે હું મારા પતિને કહીશ કે મેં પુત્રીને પુત્રને જન્મ આપ્યો છે. પિયર ચાલી ગઈ, મનમાં નક્કી કરી લીધું બેન પણ પુત્રને જન્મ આપવાની છે, બેનનો પુત્ર હું લઈ લઈશ, મારા પતિ ક્યાંય પૂછવાના છે મને. અને સમય પસાર થયો, આંગણામાં બેઠેલી ગાયે, ગૌ માતાએ બાળકને જન્મ આપ્યો, પુત્રને જન્મ આપ્યો છે. અને સમય જતા ધુંધુલીએ પોતાના બેનના પુત્રને લઈ અને પિયરથી અહીંયા આવી પોતાના પતિને કહી દીધું કે મેં પુત્રને જન્મ આપ્યો, આપણો પુત્ર છે. ખોટું બોલી છે. ખોટું બોલવું, ખોટું કરવું, આ જીવન આખું ખોટાડું. કોણ કેવા ખેલ કરે એ ખબર નથી પડતી કે તમારી સામે કાંઈ પાછળથી કાંઈ. કે ખોટું બોલવું, ખોટું કરવું, આ જીવન આખું ખોટાડું. સમજણ સમજણના અંદર ક્યારે થાશે અજવાળું. અરે પ્રભુને પડતા મૂકી પ્રભુની પત્નીનું જે હરણ કરે. આ ખોટું બોલવું, ખોટું કરવું અને જીવન આખું ખોટાળું. પોતાના જ પતિને છેતર્યા, ઠગ્યા, જૂઠું બોલી અને કહી દીધું કે મારો આપણો પુત્ર છે. સમય વીત્યો, પણ સત્યને જગતમાં કોઈ છુપાવી શકતું નથી. સત્ય બહાર આવે ને પાપ પણ બહાર આવે ગમે ત્યારે. અહીંયા સમય વીત્યો, પુત્ર મોટો થવા લાગ્યો. આત્મદેવ નામના બ્રાહ્મણના કોઈ સંસ્કાર એનામાં નહોતા અને પાપાચાર, દુરાચાર, ભ્રષ્ટાચાર બધું કરવા લાગ્યો. ચોરી કરે, લૂંટફાટ કરે. કેવલ પાંડવોએ એક કેરી પૂછ્યા વગર લીધી હતી ને, રસ્તા ઉપર પડેલી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એને કહ્યું હતું કે આ પાપમાંથી તમે મુક્ત નહીં થાઓ. ત્યારે પાંડવો બોલ્યા કે રસ્તા ઉપર પડી છે, આંબો તો એના ફળિયામાં છે, પણ છે તો માલિકની ને, તમે પૂછીને લીધી છે કે નહીં પૂછ્યા વિના? તો હવે 10 વર્ષ સુધી ગાયને જવ ખવડાવો અને એના ગોબરમાં છાણમાં નીકળે એ બાફીને ખાવ તો તમે આનાથી મુક્ત થશો. પૂછ્યા વગરનું કંઈ લેવું નહીં. અને આને તો ચોરીઓ શરૂ કરી, રાજાના રાજમહેલમાં ચોરી કરી, ગણિકાઓને પ્રસન્ન કરવા લાગ્યો, નૃત્યાંગનાઓને, બાજારો મહિલા સાથે રહેવા લાગ્યો.
સ્ત્રીઓ એવી હતી કે પૈસા મળે ત્યાં સુધી જ નાતો રાખવા વાળી હતી, પોતાના મતલબ પૂરતો. અને હવે એને એમ લાગ્યું કે આ ધુંધુકારી પાસે કાંઈ નથી અને ચોરી કરી છે તો રાજા એને મારશે, આપણને મારશે. એના કરતાં આપણે જેટલું ધન લેવું હતું એટલું લઈ લીધું, હવે આ પુરુષની આપણે કોઈ જરૂર નથી. અને બધી મળી આને ગળા ફાંસો આપ્યો. જીવ ગયો નહીં, ખાડો ગાળી દાટી દીધો. પ્રેત બન્યો, ભટકવા લાગ્યો ચારે બાજુ, જુદા જુદા રૂપ ધારણ કરે છે. જીવતા જેને સારા કર્મ ન કર્યા હોય ને મર્યા પછી અધોગતિ થાય છે. જીવતા નડે એ જ મર્યા પછી નડે. કહેવાય છે ગોકર્ણજી એક દી સુતા છે, બપોરનો વખત છે, અને એટલામાં એણે કૂતરાનું રૂપ લીધું, થોડી વારમાં ઘેટાનું રૂપ લીધું, થોડી વારમાં બકરાનું રૂપ લીધું, થોડી વારમાં હાથીનું, થોડી વારમાં ઊંટનું, અનેક રૂપો બદલવા વાળ્યો, ઘોડાનું રૂપ લીધું અને વાયુ સ્વરૂપે બન્યો. ઘણીક વાર કાંટાની વાડમાં પડે, ક્યાંય શરીરમાં શાંતિ નથી, કારણ કે જીવતા કોઈ સારા કર્મ કર્યા જ નહોતા, એટલે અતિ પીડાઓ થવા લાગી છે. ગોકર્ણજી પૂછે છે, ભાઈ તું કોણ છે? ત્યારે એ બોલવા જાય પણ બોલાતું નથી. ગંગાજળ ઘરમાંથી લાવ્યા, છાંટ્યું, થોડી વાચા ફૂટી છે કે હું તમારો જ ભાઈ ધુંધુકારી છું. જીવનમાં પાપ કરવામાં કઈ પાછું વળી નહોતું જોયું. હસી હસીને કરેલા કર્મ પછી રડીને ભોગવવા પડે. મેં ચોરી કરી, લૂંટફાટ કરી, નૃત્યાંગનાનો સંગ કર્યો, શરાબ પીધો, ન જાણે કેટલુંય કર્યું, આજે ભટકું છું. મારી પાછળ એવું કંઈક કરો ને મારો ઉદ્ધાર થાય. અને એ વખતે વચન આપ્યું છે કે ભાઈ તારા ઉદ્ધાર માટે હું કંઈક કરીશ. સવારનો પ્રહોર થયો, ભગવાન સૂર્યનારાયણ દેવના દર્શન થયા છે. ગોકર્ણ નામના બ્રાહ્મણે ભૂદેવે રથને રોક્યો છે કે હે ભગવાન, હે ભાસ્કર, હે સૂર્યનારાયણ દેવ, મારા ભાઈના ઉદ્ધાર માટે મને એવું કંઈક બતાવો કે આ પ્રેત આત્મા ભટકે છે, એનો ઉદ્ધાર થાય, એને શાંતિ મળે. ત્યારે સૂર્યનારાયણ ભગવાને કેવલ એટલું જ કહ્યું કે શ્રીમદ ભાગવતજીની કથાનું ગાન કરો. ભાગવત કથા ગવાઈને તો વ્યક્તિની 21 પેઢીઓ પિતૃની તરી જાય છે. જાણતા અજાણતા કોઈ મૃત્યુ પામ્યા હોય તો એનો પણ ઉદ્ધાર થઈ જાય છે. અને ગોકર્ણજીએ શ્રીમદ ભાગવતજીની કથા શરૂ કરી.
એક દિવસની કથા પૂરી થાય છે અને સાયંકાલની આરતી જ્યાં થઈ જાય, ગાંઠ તૂટે, દિવ્ય રૂપ ધારણ કરે. પ્રેત આત્મા બેઠો તો વાંસમાં, સાંભળતો તો ભાગવતજીની કથા. એટલે તો વાંસમાં બેસવાનો વારો ન આવે ને તો જીવતા ભાગવત કથા સાંભળી લેવી જોઈએ કે પછી કોઈ કરાવે કે ન કરાવે પાછળ. સાતમા દિવસે સોનાનું વિમાન આવ્યું, દિવ્ય રૂપ ધારણ કરી અને આ પ્રેત આત્મા ભગવાનના પરમધામમાં ગયો છે. દુદંબી નગારા વાગ્યા, જય જયકાર થયો, પુષ્પની વૃષ્ટિ થઈ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, વૃંદાવન બિહારી લાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહા.